ભાવનગર S O G police ટીમે કુંભારવાડા માંથી બે આરોપીને ગાંજા સાથે ઝડપી લીધા. સોંગ પીઆઈ અને પીએસઆઈ મકવાણા સહિત સ્ટાફે કુંભારવાડા મોતીતળાવ વિસ્તારમાંથી ગાંજા સાથે ઝડપી પાડ્યા. શેરી નંબર એક માંથી ગાંજો ઝડપી પાડ્યો. ગાંજા સાથે એક મહિલા અને એક પુરુષને ઝડપી સો કચેરી લઈ જવામાં આવ્યા. સ્ટાફના જણાવેલ મુજબ અંદાજે ચાર કિલો ગાંજા સાથે બેની ધરપકડ કરવામાં આવી. પોલીસે બંને આરોપી અને મુદ્દામાલ કચેરી ખાતે લઈ જવામાં આવ્યો. ભાવનગર સોગે મહિલા સહિત બેને ગાંજા સાથે ઝડપી લીધા હતા. મોતીતળાવ શેરી નંબર એક માંગ એનડીપીએસ અંગે રેડ કરતા ગાંજા સાથે મહિલા અને પુરુષ ઝડપાયા. એકાવન હજાર છસો એંસીના મુદ્દામાલ સાથે ચાર કિલો ગાંજો ઝડપી પાડ્યો, જેમાં નમીરાંગ ઇકબાલભાઈ પિંજરા અને આસિફ ઉર્ફે ડેની પઠાણને ગાંજા સાથે ઝડપી લીધા હતા. જેમાં ઝડપાયેલ શખ્સ મૂળ તળાજા શહેરનો ખારા વિસ્તારનો અને હાલ ભાવનગર રહેતો હોવાના અહેવાલ. સોગ દ્વારા બંને આરોપી મેંગ ઝડપીને એનડીપીએસની કલમો હેઠળ ધોરણસરની કાર્યવાહી કરી. સ્ટાફના જણાવેલ મુજબ અગાઉ તળાજા તાલુકામાં અનેક વખત સોંગ પોલીસ ટીમ દ્વારા રેડ પાડી લાખો રૂપિયાનો લીલો અને સૂકો ગાંજો ઝડપી પાડ્યો છે. વધુ જથ્થો તળાજા તાલુકાના ગ્રામ્ય વિસ્તારમાંથી જ ઝડપાયો છે. આજે ગાંજા સાથે ઝડપાયેલ શખ્સ મૂળ વતન તળાજા શહેરનો જ હોય અનેક ચર્ચાઓ. રિપોર્ટ મથુર ચૌહાણ સાથે કમલેશ ઢાપા.